તો અત્યારે હાલ અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Rajkot પોલીસ દ્વારા અકસ્માત કેસના મામલે અત્યારે હાલ અપડેટ મળી રહી છે. આપને જણાવી દઈએ કે નબીરાઓને બચાવવાનો ગંભીર આરોપ પોલીસ પર લાગ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. 21મી માર્ચે અકસ્માતનો મામલો ગૃહ વિભાગ સુધી પહોંચ્યો હતો. પોલીસ પાસેથી આશા હોય કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ અકસ્માતમાં 18 વર્ષીય યુવક ઘાયલ થયો હતો.
ક્યાં ઉભા રહ્યા? પણ મારા છોકરાને ઉપાડ્યો નહીં. માણસે છે ને એની માણસાઈ મૂકી દીધી. પોલીસનો જરાય સપોર્ટ નથી. તો પોલીસનો સપોર્ટ હોય તો આ બધું થાય જ નહીં. ડ્રાઈવર ત્યારે ને ત્યારે બદલે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે. પાછળથી એક વ્યક્તિ આવે છે, આગળ બે છોકરા, એક ડ્રાઇવિંગ સીટમાં બેઠો હોય છે, એક સાઈડમાં બેઠો હોય છે. એ ઉતરીને ઓલી બાજુ જાય છે, બીજી ગાડી આવે છે, એ બે છોકરા બીજી ગાડીમાં બેસીને વયા જાય છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, 18 વર્ષના યુવકનું મૃત્યુ, અકસ્માતનો કેસ, પોલીસ પર ગંભીર આક્ષેપ, શું વિગતો?
એ આપને જણાવ્યું કે રાજકોટમાં ગત 21 તારીખે ન્યારી ડેમ વાળા રોડ ઉપર અકસ્માત છે તે સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર રીતે પરાગ ગોહિલ નામનો જે યુવક છે તે ઘવાતા તેને તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ જે અકસ્માત સર્જનાર વ્યક્તિ છે તેને પોલીસ છાવરતી હોય, તેને બચાવવાનો પ્રયાસ કરતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસની જે સમગ્ર કામગીરી છે તે છતી થઈ ગઈ છે, કારણ કે પોલીસ દ્વારા જે બચ્ચુભા જાડેજા નામના જે વ્યક્તિ હતો તેને ડ્રાઈવર આ અકસ્માત કેસમાં બનાવી દેવામાં આવ્યો હતો, પરંતુ આ અકસ્માત કેસનો આરોપી છે તે અન્ય વ્યક્તિ જે અન્ય સગીર હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. અન્ય જે રાજકોટની નામાંકિત હોટલ ભાભા હોટલની જે આ માલિકીનો જે આ જે સમગ્ર જે કાર હતી તે નેક્સોન કાર છે, અને તો બીજી તરફ જે અકસ્માત સર્જનાર વ્યક્તિ છે, જે યુવક છે તે પોતે જે રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હ્યુમન રાઇટ્સ ભવનના જે હેડ એટલે કે એચઓડી નો પુત્ર હોવાનું સામે આવ્યું છે. એટલે સમગ્ર કેસ દબાવી દેવાનો પોલીસનો ક્યાંક ને ક્યાંક તાલુકા પોલીસનો પ્રયાસ હતો, પરંતુ તે નિષ્ફળ રહ્યા છે. મીડિયામાં સમગ્ર અહેવાલ આવતા હવે જે ડીસીપી દ્વારા પણ સ્વીકાર કરવામાં આવ્યું છે કે સમગ્ર કેસમાં જે આરોપી છે તે બદલાવવામાં આવ્યો હતો. ત્યારે હવે 12 વાગે જે જગદીશ બાંગરવા છે ડીસીપી ઝોન 2, તેમના દ્વારા જે સમગ્ર મામલે જે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને સમગ્ર કેસ છે તે કહેવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર કેસમાં જે આરોપીને બદલાવાનો પ્રયાસ કરવામાં આવતા જે યુવકના પરિવારજનો છે તેમના દ્વારા જે ગૃહમંત્રી સુધી જે પોતાનો અવાજ ઉઠાવવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. તેની સાથોસાથ Rajkot શહેર પોલીસ કમિશનર સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને પણ અરજી ઇન્વર્ટ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ 21 જે માર્ચની આ સમગ્ર ઘટના છે ત્યારબાદ જ્યારે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થાય છે ત્યારે પોલીસ પોતાની ભૂલ છે તે સ્વીકારે છે. ભૂલ તો નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પૈસાનો વહીવટ કરીને અને આરોપીઓ બદલાવાનો પ્રયાસ છે તેમના દ્વારા કરવામાં આવ્યો હોવાનો જે ગંભીર આરોપ છે પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યો છે. ત્યારે હવે પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે પણ જે જોવું રહેશે. તો બીજી તરફ તેવી પણ માહિતી મળી રહી છે કે જે હ્યુમન રાઇટ્સ ભવનના એચઓડીનો જે પુત્ર છે તે સગીર હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. ત્યારે હવે સગીરને પોતાની ગાડી ચલાવવા દેવી તે પણ એક ગંભીર ગુનો છે. ત્યારે હવે તેના માતા પિતા વિરુદ્ધ ગુનો નોંધાશે કે કેમ અને પોલીસ આ જે વગદાર લોકો વિરુદ્ધ ગુનો નોંધશે કે કેમ તાલુકા પોલીસ, તે જવું રહેશે. કારણ કે અગાઉ તો પોલીસ દ્વારા તેમને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે હવે તેને બચાવાશે કે પછી કાયદાની રૂહે તેને પકડવામાં આવશે, તેના વિરુદ્ધ કેસ કરવામાં આવશે, તે આગામી સમયમાં ખ્યાલ આવશે. જી.
આભાર લકીરાજ, સમગ્ર માહિતી.